પ્રેગ્નન્સી વખતે સ્ટ્રેસ બેબીના ગ્રોથ પર કેટલું ઇફેક્ટ કરે છે, આજે સમજીએ. પ્રેગ્નન્સી વખતે જો માતા સ્ટ્રેસમાં હોય તો બેબીના બ્રેન ડેવલપમેન્ટ પર અફેક્ટ થઈ શકે છે, કેમ કે સ્ટ્રેસ હોર્મોન વધે છે, જે બેબીના નેચરલ ગ્રોથને અસર કરે છે. એટલે માતાને હેપી અને રિલેક્સ ફીલ કરવું ખૂબ જ જરૂરી છે, કેમ કે માતાની મેન્ટલ હેલ્થ બેબીની હેલ્થ સાથે લિંક્ડ હોય છે. સુભદ્રા અને અભિમન્યુ આનું પરફેક્ટ એક્ઝામ્પલ છે. જો માતા રિલેક્સ રહેશે તો બેબી પણ કમ્ફર્ટેબલી ડેવલપ થઈ શકશે. સ્ટ્રેસ રિમૂવ કરવા માટે સિમ્પલ સ્ટેપ જેમ કે meditation, deep breathing exercise, light diet અને પ્રોપર સ્લીપ ખૂબ જ જરૂરી છે અને ઘરનું એન્વાયરમેન્ટ અને ફેમિલી સપોર્ટ. અગર ફેમિલી સપોર્ટ અને ઘરનું એન્વાયરમેન્ટ બરાબર હશે તો માતા પણ કામ ફીલ કરશે અને એનાથી સ્ટ્રેસ રિમૂવ થશે. આ સિમ્પલ સ્ટેપ ફોલો કરવાથી માતા અને બેબી મેન્ટલી અને ફિઝિકલી બંને રીતે સ્ટ્રોંગ રહેશે. આવી જ ઇન્ફોર્મેશન જાણવા માટે અમારા પેજને ફોલો કરો.